તો પોરબંદર જિલ્લામાં વરસાદથી જનજીવન ખોરવાયું છે અને ભારે વરસાદથી પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો. જુનાગઢ પોરબંદર હાઈવે પર પાણી ભરાતા લોકોને હાલાકી અને લોકો ફસાય નહીં તે માટે આ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. પાણી ભરાતા લોકોએ અધવચ્ચે વાહનો રોકવા પડ્યા હતા. કુતિયાણામાં ભારે વરસાદથી ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ત્યાં ખેતરો છે કે પછી નદી વહી રહી હોય તેવા તે ખ્યાલ જ નથી આવી રહ્યો. તો જે સ્ટેટ હાઈવે આવેલો છે ત્યાં વાહનો અટવાઈ પડ્યા હતા. લોકો જોઈ રહ્યા છે કે એક તરફ ટ્રાફિક જામ છે, પાણી ભરાયેલા છે, તો પછી નીકળવું કઈ રીતે? ત્યાં જ વાહનો રોકી દેવામાં આવ્યા.
સતત બે દિવસથી કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને ગ્રામ્ય પંથકમાં દસથી બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. હાલ આપણે પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે પર પહોંચ્યા છે. આ તમામ રસ્તાઓ છે હાલમાં બંધ થઈ ગયા છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ હોવાને કારણે પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા. આપને હું દ્રશ્યો જે બતાવવા જઈ રહ્યો છું, આ કોઈ નદી નાળાના નથી, આ ખેતરોના દ્રશ્યો છે. તમામ ખેતરો છે જળબંબાકાર જેવી પરિસ્થિતિ થઈ ગઈ છે. હું તમને રોડ સાઈડના દ્રશ્યો બતાવ કે તમામ વાહનો છે વાહનો છે એ સ્ટોપ થઈ ગયા છે, પૈડાઓ સ્ટોપ થઈ ગયા છે, પાણીનું સ્તર સતત વધી રહ્યું છે, જેના હિસાબે લોકોને મુશ્કેલી વધી રહી છે. વાહનદારીઓમાં મુશ્કેલી જોવા મળી છે, લાઈનો લાગી. બંને સાઈડ વિસ્તારોની વાત કરીએ તો તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારો ઉપર પાણી ફરી વળ્યા છે. હાલમાં જુનાગઢ પોરબંદર સ્ટેટ હાઈવે બંધ હતા, વાહનોનો થપાવો લાગી ગયા છે. નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.